નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મેઘાકોઈ ગ્રામ પંચાયતમાં ઘૂસ્યા ગામની કોતરના પાણી. ડભોઈ વિધાનસભાના છેવાડાના મેઘાકોઈ ગ્રામ પંચાયત પાસે આવેલા ગામની કોતરના પાણી મેઘાકોઈ ગામની ભાગોળમાં આવેલા ગ્રામ પંચાયતમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાયા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેની પૂરગ્રસ્ત સ્થિતિ પણ સર્જાઈ છે. ત્યારે મેઘાકોઈ ગામની ભાગોળમાં આવેલા ગ્રામ પંચાયતમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. દેવ ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી જતા પૂરની સ્થિતિ પણ સર્જાઈ છે. જ્યારે મેઘાકોઈ ગામમાં આવેલા ગામની કોતરમાં દેવ નદીના પાણી આવી જતા ગામની ભાગોળમાં આવેલા ગ્રામ પંચાયતમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ખેડૂતોને પણ ભારે નુકસાન થયું હોય તેવી ભીતિ સેવાઈ રહી છે. નદી કાંઠાના વિસ્તારના ગામડાઓમાં ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી જતા કપાસ, એરંડા જેવા પાકને નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. રિપોર્ટર અજય પઢિયાર સાથે cameraman Virendrasinh, bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તમારી
સમસ્યા એવી છે કે મેઘાકોઈ ગ્રામ પંચાયતની જે ઓફિસ છે એ બનાવવા માટે લગભગ સાડા ત્રણથી ચાર વર્ષ થયા અને એની કામગીરી અત્યાર સુધી પૂર્ણ કરેલ નથી. અમે વારંવાર ટીડીઓ સાહેબ, તાલુકા પંચાયતને વારંવાર મૌખિક રજૂઆત કરી, એમણે જણાવેલ કે હમણાં ગ્રાન્ટ નથી, ટેન્ડર બહાર પડશે એટલે તમારું કામ લઈશું. આ રીતે અમને વારંવાર જવાબો આપે છે, પરંતુ આજ દિન સુધી આ મેઘાકોઈ ગ્રામ પંચાયતનું કામ ખોરંભે પડેલ છે. એટલે અમારી ગ્રામજનોની એક જ વિનંતી છે કે આ કામ સત્વરે પૂરું કરવા વિનંતી છે.
અને દર વર્ષે પાણી આવે તો તમારું અ, ગ્રામ પંચાયતને નુકસાન થાય છે ખરું?
હવે અત્યારે પૂરની પરિસ્થિતિ છે. મેઘાકોઈ ગ્રામ પંચાયતની જે હાલમાં ઓફિસ છે એ અમે કોમ્યુનિટી હોલમાં લઈ ગયા છે અને એ કોમ્યુનિટી હોલમાં અત્યારની પરિસ્થિતિમાં પહેલાં પણ લગભગ બે ત્રણ મહિના પહેલાં પણ એ પંચાયત જૂની કોમ્યુનિટી હોલમાં પાણી ભરાઈ ગયું હતું અને પંચાયતનું દફતર ઘણું કિંમતી હોવાથી પલળી ગયેલું હતું. અને આજની આજની તારીખે પણ આ જે પંચાયત ઓફિસમાં પણ હાલમાં પણ પાણી ભરાઈ રહેલું છે. જેથી કરીને અમારી નમ્ર ગ્રામજનોની વિનંતી છે કે આ પંચાયત ઓફિસ તાત્કાલિક પૂર્ણ કરે.
શું નામ તમારું?
માધવસિંહ ડી પરમાર, ઉપસરપંચ, મેઘાકોઈ.